નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના ટીમ્બરવા ગામે એક ઇસમ દ્વારા સરકારી રસ્તા પર દબાણ કરવામાં આવ્યું છે, તેને હટાવવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે. અરજદાર કલ્પેશભાઈ વસાવા દ્વારા અને સ્થાનિક રહીશો દ્વારા આ મામલે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. એક ઇસમ કે જેઓનું નામ હરીશભાઈ વસાવા છે, તેઓ દ્વારા સરકારી રસ્તા પર ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું છે. તે દબાણ સત્વરે દૂર કરવામાં આવે અને જે સ્થાનિક રહીશો છે તેઓ માટે રસ્તો ખુલ્લો કરવામાં આવે, જૂનો રસ્તો ફરીથી શરૂ કરવામાં આવે, આ દબાણ હટાવી દેવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે.
ગામ ટીંબરવાથી, મારું નામ કલ્પેશ. અમે આવેદનપત્ર શિનોર તાલુકામાં મામલતદાર કચેરીમાં આપવા માટે આવ્યા છે. દબાણ હેઠળ જે અમારા ફળિયાનો જે રસ્તો છે એનું નિરાકરણ આવે એના માટે અમારો કોઈ જાતનું છે ને પંચાયતે અમારું સાંભળ્યું નથી, એટલે અમે જાતે બધા ભેગા થઈને અમે તાલુકા વિકાસ અધિકારી મામલતદારને રજૂ કરવા હસ્તે આપવા માટે આવ્યા છીએ. અમારી માગ એટલી જ છે કે અમે અમારો જે રસ્તો છે, જૂનો રસ્તો, વર્ષો જૂનો, એ રસ્તાનું નિરાકરણ વહેલી તકે થાય.